જો પાકિસ્તાન નહીં સુધરે તો હજુ પણ ખરાબ પરિણામ માટે એને તૈયાર રહેવું પડશે. જમ્મુ કાશ્મીરમાં પાકિસ્તાન તરફથી હુમલાઓ કરવામાં આવી રહ્યા છે. જમ્મુ કાશ્મીરના રાજૌરી, પૂંછ, ઉરીમાં પાકિસ્તાને હુમલો કર્યો છે. રહેણાંક વિસ્તારોમાં પાકિસ્તાન હવે હુમલા કરી રહ્યું છે અને મોર્ટાર અને બોમ્બ દાગી રહ્યું છે. LOC પર ભારત પાકિસ્તાન વચ્ચે ગોળીબારી થઈ રહી છે. ઉરીમાં પણ જોરદાર ધમાકાનો અવાજ આવ્યો. પઠાણકોટમાં પણ ધડાકાનો અવાજ સંભળાયો છે. લોકોમાં ભયનો માહોલ, છતાં પણ લોકો એક રીતે ભારતીય સેનાના તમામ જવાનોની હિંમત વધારી રહ્યા છે, તેમની સાથે ઊભા છે. જે લોકો અત્યારે ફસાયેલા છે તેમને તુરંત જ સુરક્ષિત સ્થળે ખસેડવામાં આવી રહ્યા છે. સાથે સાથે જેટલા પણ એરબેઝ છે તેને પણ સુરક્ષિત રાખવાના પ્રયત્ન હાથ ધરવામાં આવી રહ્યા છે. આપ દ્રશ્યો ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો. સતત આ દ્રશ્યો, એ દ્રશ્યમાં આપ જોઈ શકો છો જ્યાં ભારત દ્વારા મિસાઇલ દાગવામાં આવી અને તે બાદ કેવી રીતે અહીંયા ધડાકો અને ધુમાડો એ સ્થળ પરથી ઉઠી રહ્યો છે. જે રીતે વિગતો સામે આવી રહી છે, હવે ભારતનો પ્લાન એ છે કે પાકિસ્તાની એરબેઝને જ નિશાન બનાવવામાં આવે. પાકિસ્તાની એરબેઝ જ નહીં હોય તો આખરે પ્લેન ઉડશે ક્યાંથી? હજુ પણ ભારત સિવિલિયન્સ પર અટેક નથી કરી રહ્યું. હજુ પણ ભારત એ એહતિયાત વર્તી રહ્યું છે, ધ્યાન રાખી રહ્યું છે કે પાકિસ્તાની નિર્દોષ નાગરિકો આ હુમલાનો ભોગ ન બને. પરંતુ પાકિસ્તાન જે રીતે એક બાદ એક નાપાક હરકતોને અંજામ આપી રહ્યું છે, ત્યાં સુધી કે જમ્મુ કાશ્મીરમાં સરહદની નજીક, LOCની નજીક રહેલા એ તમામ વિસ્તારોમાં બોમ્બ અને મોર્ટાર દાગીને, બોમ્બ અને મોર્ટાર નાખીને જે રીતે સિવિલિયન્સને, ભારતીય નાગરિકોને નિશાન બનાવી રહ્યું છે, નિર્દોષોની હત્યા કરી રહ્યું છે, તેને લઈને હાલ તો